જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? તો જો આપણે રજકાબાજી પાઈ મિત્રો આજે ઢોરો માટે. જો શિયાળે મિત્રો અમે જવા હતા, હવે રજકાબાજી આવડી આવડી થઈ ગઈ છે. ઢોરોના ઘાસચારો આવે છે. ઓબો મિત્રો આપણે જતો રહ્યો, બહુ મીઠી કેરી આવતી હતી, જતો રહ્યો મિત્રો. જો બહુ સરસ કેરીઓ આવતી હતી, મીઠી મધ જેવી, પણ જતો રહ્યો. જો જમીન અનુકૂળ નથી આવતી મિત્રો. એક હોય હતો, એક આ જતો રહ્યો, એક પેલી વાડી મસ્ત હતો, એ પણ આવી રીતે જતો રહ્યો. અને મિત્રો જો આપણે શાકભાજી આવી છે. ચોળાફળી આવી છે, ટેડ છે. તો મિત્રો આપણે કાલે તમને વિડીયોમાં કીધું હતું, જતા રે બધા ઘણા ખરા જીવતા ડોકાથી. તો મિત્રો બહુ સરસ આવ્યા છે. જુઓ ટેડ છે મિત્રો. પીળી ભમરી આવી મિત્રો, જો કેટલી ભરાઈ ગઈ છે અંદર. ટેડ છે મિત્રો, જો છોડ જતા રહ્યા. આવા આવે ટેડ છે, ખૂબ આવતા હતા, છોડ બધા જતા રહ્યા મિત્રો. જો ચોળી છે મિત્રો અંદર, ચોળી આવશે હવે. કાકડી આપણે બહુ સરસ છે. જુઓ રમેશભાઈને ભેડા છે, આમાં ખોર્યા છે મિત્રો. હવે બેઠું પાણી આપ્યું છે, હવે સરસ થઈ જાય. જુઓ મિત્રો આપણે કાકડી મિત્રો કંઈ ના ઘટે. કાકડી મિત્રો બહુ બહાર આવે છે. જુઓ બધી કાકડીઓ તો મજા આવી ગયો. જુઓ મિત્રો પુષ્કળ કાકડી આવી છે. જુઓ મિત્રો જુઓ, કાલે મિત્રો વેણવાની છે. જો કાકડી એટલે મિત્રો કોઈ સીમા નથી. જુઓ જુઓ મિત્રો, બહુ સરસ બિયારણ છે. જુઓ મિત્રો, બધી કાકડીઓ તો બહુ મજા આવત. ટેડ સવા પણ મિત્રો માથે પડી. કાકડી હમા વાળ છે મિત્રો. થોડો ભાવ ઘટ્યો છે પણ તો સારું રહે. પચાઈ જાતી હવે. જ્યાં વારે 35 રૂપિયા કિલો ગઈ હતી. ચાર જબલો હોય મિત્રો, 15-15 કિલોના. સવારે મિત્રો વેણવાની પાછી ખૂબ નીકળશે સવારે. જુઓ કેટલી સરસ આવી છે મિત્રો કાકડી. જુઓ જુઓ મિત્રો, ખૂબ માલ આવ્યો છે મિત્રો. કાકડી મિત્રો બહુ સારું રહે છે, ખર્ચો પણ ઓછો હોય એમાં. રમેશભાઈને ભેડા છે અમારે. જુઓ આટલા 500 ગ્રામ વાવ્યા છે, ખોરીને પાયા મિત્રો, આવડા આવડા થયા છે. જુઓ રમેશભાઈ પહોંચ કરે છે, ચીકુડી પાવી ઢોરાને.